જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે સફરજનની સામગ્રી શેર કરી છે, પણ આજ ફરીથી એક નૂતન રીતે આપણે ફરીથી સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે સફરજનની. 2 નંગ સફરજન લીધા, એને ખાસા કરી લીધા અને એની છાલ ઉતારી લેવાની. અને અહીંયા મેં 1 કપ દૂધ લીધું છે. સીધું એને શું કરવાનું, ડાયરેક્ટ દૂધમાં જ ખમણી લેવાનું છે. હવે દૂધમાં ખમણવાનું કારણ શું છે કે સફરજન છે ને કાળા નહીં પડે, કારણ કે તરત જ કાળા પડી જાય છે. તો આપણે ગેસની આંચને ધીમી રાખીએ અને એને સતત ચલાવતા રહીએ. એને થતાં વાર નહીં લાગે આ સામગ્રીને. જેમ દૂધનો ભાગ બળે ત્યારે જ આપણે એમાં સાકર પધરાવી દેવાની છે. હવે 2 નંગ અહીંયા સફરજન લીધા હતા, તો અહીંયા અડધો કપ આપણે સાકર, અડધા કપ સાકરનો ઉપયોગ કરવાનો છે. આપણે સુગંધી પધરાવી દઈએ. સુગંધી માટે એલચીનો ઉપયોગ કર્યો છે. અને આમાં સાથે સાથે આપણે બદામનો ભૂકો પધરાવવા. બદામનો ભૂકો ખાલી ફક્ત અહીં 2થી 3 ચમચીનો ઉપયોગ કરવાનો છે. આપને જો બદામના ભૂકાનો ઉપયોગ ના કરવું હોય તો આપ અહીંયા કાજુનો ભૂકો લઈ શકો છો અથવા તો આપણે સ્કીપ બી કરી શકો છો. પણ આવું કંઈક સામગ્રી એમાં પધરાવીએ તો સામગ્રી સુંદર સિદ્ધ થાય અને બાઇન્ડિંગ સુંદર આવી જાય. તો અહીંયા 1 ચમચી ઘી પધરાવ્યું. પહેલાં આપણે ઘીનો ઉપયોગ નહોતો કર્યો અથવા તો મલાઈવાળા દૂધનો બી ઉપયોગ આપણે નહોતો કર્યો. હવે આપણે ગેસની આંચ ધીમી રાખવાની હંમેશા, કારણ કે આપણે ગેસની આંચ જો હાઈ કરશું, વધારે કરશું તો સામગ્રી નીચેથી બેસવા મળશે, એટલે દાઝવા મળશે. અને આપણે હંમેશા હું એ જ સજેસ્ટ કરું છું કે કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની, કારણ કે એમાં સામગ્રી સુંદર થાય છે. હવે આ સ્ટેજ પર ગેસની આંચને બંધ કરી દેવાની. ગેસની આંચને બંધ કર્યા પછી સામગ્રીને એમાં ને એમાં જ કમસે કમ 10 મિનિટ રહેવા દેવાનું. હવે 10 મિનિટ રાખવાનું કારણ શું છે કે લોયું ગરમ હશે તો સામગ્રી એમાં સુંદર ઠંડી થઈ જશે અને એને સરખું ઘૂંટવાનું, ઘૂંટવાથી ચાસણી ઘટ્ટ થાય. તો એ સામગ્રી અહીંયા ઠંડી થઈ ગઈ છે. હવે આપણે અહીંયા એક ચોકીમાં કે ડીશમાં ગમે એમાં આપણે એને ઢાળી દઈએ. જો આપને હું હજી એક કહું કે ઘૂંટવાથી શું છે કે ઘણીવાર જો લીલા મેવાની સામગ્રી આપણે જે કરીએ છીએ ને, તો લીલા મેવાની સામગ્રી સેમ ડે આપણે કહીએ તો તે જ દિવસે આમ સુંદર કઠણ નથી થતી. એને એક દિવસ આપણે રેસ્ટ આપીએ તો સુંદર એ કઠણ થઈ જાય છે. તો એટલે આપ સેમ ડે જો સામગ્રી કરશો તો આપને એવું લાગશે કે ઢીલી રહી ગઈ છે, પણ ના, સામગ્રી થઈ ગઈ હોય છે, પણ એક દિવસ આપ રાખશો ને તો બીજા દિવસે સુંદર એની ટૂંક થઈ જશે. તો અહીંયા સુંદર મેં એને ચોકી લીધી છે, ચોકીમાં એને નીચે મેં ઢાળી દીધું છે. તો હાથમાં જો તો સામગ્રી ચીપકી નથી રહી, એટલે ચોંટી નથી રહી. તો આપ તાવીથેથી બી એને સ્પ્રેડ કરી શકો છો, એકદમ એને સરખું એટલે સ્પ્રેડ કરી દેવાનું. આપ નાના મોટા આકારના અહીંયા ટૂંક કરી શકો છો. એ બદામનો ભૂક્કો છે એ ચપટીક ઉપરથી ખાલી પધરાવી દઈએ અને એને સરખું પ્રેસ કરી દઈએ એટલે એમાં બદામનો ભૂક્કો ચોંટી જાય. આપ અહીં આપ સ્વેચ્છા કોઈ બી સજાવટ અહીં કરી શકો છો, કાજુ, બદામ, પિસ્તા કોઈ બી સજાવટ આપ અહીં લઈ શકો છો. તો અહીંયા હવે આપણે ટૂંક કરી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે આપણે અહીંયા સફરજન એટલે સફરજનની સામગ્રી આપણે સિદ્ધ કરી. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને જો એમાં કાંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન પહોંચી જાય. તો અહીંયા હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તેના ટૂંક જો કેટલા સુંદર અહીંયા થઈ ગયા છે. હવે બદામનો ભૂકો આમાં આપણે પધરાવેલો એટલે એની બાઇન્ડિંગ ખૂબ સુંદર આવી ગઈ છે. તો જો પહેલી વાર આપ સફરજનની સામગ્રી કરતા હોય તો એમાં બદામનો કે અથવા કાજુનો ભૂકો પધરાવશો તો ખૂબ સુંદર સામગ્રી થશે. નજદીકથી આપને એનું ટેક્સચર દેખાડું તો કેટલું સુંદર એનું ટેક્સચર આવી ગયું છે. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.